તો પાદરામાં છેલ્લા ત્રણ દિવસ દરમિયાન કોલેરાના ત્રણ જેટલા કેસ મળી આવતા આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું છે. પાણીજન્ય રોગોથી રોગચાળો ફેલાયો હોવાનું અનુમાન છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સહિત આરોગ્યની ટીમોએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. કેટલાક દિવસથી પેટમાં દુખાવો તેમજ ઝાડા ઉલટીના દર્દીઓના કેસો Padra સરકારી દવાખાને સારવાર માટે આવતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ હતી.
પંદર જુલાઈ તારીખથી Padra નગરપાલિકાના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાંથી અને ખાસ કરીને નગરપાલિકાનો જે મેઇન વિસ્તાર છે ત્યાંથી ડાયરિયા, વોમિટિંગ અને પેટમાં દુખાવાની કમ્પ્લેન સાથે પેશન્ટો આવ્યા છે બધા. અને એમ કુલ અત્યાર સુધીમાં આજે અઢાર તારીખ સુધીમાં બાવીસ પેશન્ટો છે, એમાંથી ત્રણ બાળકો છે. એમાંથી એક બાળક કોલેરા પોઝિટિવ આવ્યું હતું, જે પંદર તારીખે, જે હાલમાં એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને બાકીના દર્દીઓ જે અહીંયા રેફરલ હોસ્પિટલમાં આપણે સારવાર હેઠળ છે, ઓપીડી બેઝ પર પણ અને ઇન્ડોર દર્દી તરીકે પણ. આ જ્યારથી આ ખ્યાલ આવ્યો છે ત્યારથી એ પહેલાં પણ આપણે આપણી આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે. ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન ચેક કરવામાં આવી રહ્યું છે અને કોઈ લીકેજ તો નથી ને એ લીકેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે ટીમ દ્વારા. સતત મેડિકલ ઓફિસર અને આયુષ અમારી હેલ્થ પેરામેડિકલ હેલ્થ વર્કરો પણ કામ રહ્યા છે. અને આ બાબતે આપણે નગરપાલિકાના ચીફ ઓફિસરને, મામલતદારશ્રીને પણ લેખિતમાં પણ જાણ કરી છે અને આ આખું વિગત હશે અવગત કરવામાં આવ્યા છે. અને કુલ આમ જોવા જઈએ તો વધુ બે કોલેરાના કેસ કાલે પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે. એમ કરીને Padra નગરપાલિકાના વિસ્તારમાં કુલ ત્રણ કોલેરાના પોઝિટિવ કેસ મળી આવેલ છે અને અન્ય દર્દીઓ સારવાર હેઠળ છે. આ બાબતે આઈસી પણ કરવામાં આવે છે કે જેથી કરીને લોકો વધુ હજુ વધુ કેસોમાં લોકો બીમાર ના પડે તો એ માટે.